আজে তোমার একটাল টাইম যে আমরা মা কুড়ি কান্দিমা আশাপুর মা স্বরূপ বাজার অল্প স্বরূপ হচ্ছে বা কমর সে কমর আজে আমরা দিল কমর প্রত্যেক শুনে তো খবর বরাবর আজ আমাকে কুতিয়ারা মানে কমর যে থাকে চলা পক্ষ লোক એના પાપ ભરાઈ ગયા હતા આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણા નગરપાલિકામાં મારી જીત થઈ છે તે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાઓની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો છું કે ભાઈ કુતિયાણા રાણામાં જે જનતા છે બધો મારો પરિવાર છે આમાં બે પરિવાર જેમ છે અને જે લોકોનો મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા બંને આવી ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ કરશે હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે રાહબર ઇચ્છે અમે કૂતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને મારી જરૂર પડી છે ત્યાં ઊભો રહ્યો છું અને ખોલ ખુલમ ખોલો છું ભરીયો છું કંઈ થોડી છુપી નથી પહોંચી અને અમારે હજી પણ સરકારશ્રીને રાહ બની ચલાવશું અને માર્ગદર્શન અમે કામ કરશું ભાઈ અમે સરકાર કોઈ વાંધો નથી ભાઈ સરકારે અમારો કોઈ પ્રશ્ન નહોતો પ્રશ્ન ખાલી માત્ર માત્ર એટલો જ જતો કે કુતિયાનો વિકાસ થતો થતો ભાઈ મેં બીજેપી સરકારનું કે ભાજપ સરકારનું નામ ખરું થતું એને આજે ત્રીસ વર્ષમાં કંઈ પેલો વિકાસ નથી કર્યો તો ત્યાં કોઈ બોલતું નહોતું ભાઈ અને અમારું લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલો ફોડ લોકો પડતા હતા આખું નામ જાણે છે શું વિકાસ થયો કઈ રીતે ધમકારીને કામ કરી ભાઈ એટલે ત્યાં ખાલી કુતિયાનામાં રિસ્કી ફેસ ઉસકી રિસ્કી નાથી ઉસ્કી ફંશ આવું વાળતું હતું તો મારે બધાને મુક્ત કરાવવા હતા એને કરાવ્યા છે હજુ આગળ કરાવીશું ભાઈ ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી છે સુધી પ્રચાર જબરજસ્ત સૌથી મોટો આખું જે તમારું ચૂંટણી કેમ્પિયન છે એમાં સફળતા કોને આપશો બધાને બધા ભાઈ બધાથી મારી માનીથી મારી પ્રિય જનતાને આપીશું બધા નાગરિકોને આપીશું કે અમે આજે અમારી પાસે વિશ્વાસ રાખ્યો છે ને તમે મારી ફરજમાં આવશે વિશ્વાસ હું તૂટવાના તો વિશ્વાસ આવતું તૂટા એ પણ અને હું વિશ્વાસ મારા વિશ્વાસ એ જ વિશ્વાસ કામ કરી સો ટકા ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી હવે બે બે નગરપાલિકા તમે ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધીનું તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવા કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ કરવા કરવાના ખાસ કરીને કુતિયા મેં જે કીધેલું હતું મેં જે વચન આપ્યું છે વચનનું પૂરું કરીશું તો કૂતરાનો નકશો બદલાઈ નાખશું વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું કશું નહીં ને ત્યાં જે કાંઈ પણ લોખી દાદાગરી આવ્યા બધું બંધ કરાવું છું મારે મને કંઈ જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું હું દેવા માટે આવ્યો છું લેવા નથી આવ્યો હું કમાવા નથી આવ્યો હું ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે વાત કહું કે અમારા જે દાદાજા પડીવાનું નામ છે અમારે મેં પહેલાં તમે કીધું હતું કે અમારા નામના કામ નામ મતલે લેવાના એ મને મળ્યા છે તમે જોવો છો પ્રૂફ થઈ ગયા છે એ નામ હું કાંઈ બી આજે અટકાવી રાખું নাম প্রত্যে আমরা পরিবার প্রত্যেক যে লাগিয়েছে প্রেমী মানে পূরে পুঁথি ভাজাপা লোকাল হাজার বারো জুতো করি তো হ্যাঁ কাম করছো ভাই প্রজা কাম করো হুম কটকি করো কটকি কটক লিমিট হয় পু খাই যাবো পুরেপুরি জাতি যাওয়া সতর্ম সতর্ম কাম করছো বে বার মেয়ে কান ত্রিজি ফরিয়াতো করব কত করো আমি দশ বড় কেই নয় পিছিয়ে ফরজাত সরকার আজে আরুপ বড় অল্প স্বরূপ হচ্ছে মাছ আমরা কান্দিমা প্রতিক কমর কমর আজে আমরা দিল কমর বরাবর থাকে মা কমর যে থাকে কচড়ায় পক্ষে পক্ষটা কারণে থি যে এ পাপ ভাই গেলে বা গমে ভাজাপ গটোৰ লাগে মানে ઘરમાં પાણી નાખું શક ત્યાં લગભગ જગ્યાએ તમને ફ્રેદ મળી શકે તેમ કે અમારો કસ્ટમ કસ્ટમચ સાખો વેપારીમાં એ બધા વેપારી દુકાનમાં પાણી કરી શકે તંત્ર ચાતા ફૂટ બધો સામાન પડી છે અને પહેલી પ્રાથમિકતા અમારે ગટર રીતે ના કરાવી ખાસ કરીને છે અત્યાર સુધીમાં વસ્તી ગઈ હતી જેનું કારણ રોજગારી લોકો માટે હવે સલામતી છે હવે રોજગારી મળે લોકોને નાના નાના ઉદ્યોગો મળે માટે હું સરકાર શ્રીમાં હું રજૂઆત કરીશ કે ભાઈ રોજગારી આપવા કંઈક મોટો ઉદ્યોગ આપ સરકાર દેવા તૈયાર જ છે ભાઈ સરકાર સરકાર શ્રીમાં કોઈ અમને કોઈ કોઈ કામનું ના થાય ના નથી એ લોકો દેવા તૈયાર છે ભાઈ અને હું નહીં આવીશ મને ખબર પડે મારે શું લાવવું છે સરકારશ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે મારા બધા કામ થાય જ છે ભાઈ સરકાર શ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટો આપે છે આટલા કામો કરે સરકાર કહેવાય ના નથી પડતી ભાઈ આપણી નીતિ ખરાબ હોય ખોટી હોય તો શું થાય ભાઈ ભાઈ ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો આ વિસ્તારના જાણીતા ચહેરા છો તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે કુતિયાણાનો પ્રેમ મેળો રાણાઓનો પ્રેમ મેળવ તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા તમારા મનમાં કેવી ખુશી કંઈક ખુશીનો તો પાર નથી આજે સમજો મારે આજે હું એક વાત કહું છું માતાજીની મહેરબાનીમાં કે અમે જે કામ હાથમાં લઈને બધું પૂરું કર્યું હતું

ભાઈ ખાસ કરીને સંતોષમાં હતા એમના જે આશીર્વાદ એમને જે લોકોના કામ કરે એના બદલે તમે ચાલ્યા છો મારા ફાધરના મા મમ્મીના નકશા કદું રાલું છું ભાઈ હવે જોઈ લેજો મારા સ્પીચમાં ભાષણમાં મેં બધે કીધું છે કે એક જ બી એક જ વસ્તુ બીક લાગે બધી માણસોને આવી નહીં એટલે બસ બાકી કોઈ બી હશે એ વાત ચોખ્ખી છે કોઈને હાય નહીં કોઈને હાય કોઈ બી લેવાની થાય કે મદદરૂપ થાવ મદદરૂપ બનો સારો સમય તમે ભગવાન શક્તિ સારા કામ કરો એમાં તમે બેટા પકડો બધાને તકલીફ પડાવ સારું લાગે ભાઈ ખાસ કરીને તમારા પગલે કાના ભાઈ પણ આવ્યા છે હવે એ નવા નિશાળીયા છે એ આખું સંચાલન કરશે તમે એનું નવની ટીમ કરશો કઈ રીતે બંને ભાઈનું સંચાલન અમારા બંને ભાઈનું ટ્યુનિંગ જે છે ને એ અમને બને ખબર છે શું છે બરાબર અમારા બેના વિચારો મેચ થાય છે કામ કરવાની હિત મેચ થાય છે સોભા મેચ થાય છે આવું બધું છે બાકી તો મને લાગશે તો કહીશ કે આની કરો બધા જનતાનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર બધા આશીર્વાદ અમારા આશીર્વાદ માથે દડાવું છું ભાઈ બધાના જય માતાજી રામ રામ સીતા રામ સામે નથી લેલો બાપા હું આઈના મારા મારા લોકલ વાંધો હતા એની સામે લેલો છું મારે વાંધો ભાઈ અમારે બીજો કોઈ વાંધો નતો હજો બે હજાર બારમાં આમ જતું કર્યું હતું હવે કામ કરશું ભાઈ પ્રજાના કામ કરો હમ કટકી કરો કે કટકીમાં કટકીમાં કાંઈક લિમિટ હોય આ તો પૂરેપૂરું ખાઈ જવાનું પૂરેપૂરી ગાંધી જવાનું પછી સત્તરમાં તો સત્તરમાં વાત છે કે હવે કામ કરશું કામ કરશું બે વાર મેં કાંસ ત્રીજી વાર મારે ફરિયાદ થતી લોકો કરવું તો કેટલું કરો તમે દસ વર્ષ કાંઈ નોકરી પછી મારે ફરજિયાત બની ગયું અનિવાર્ય થઈ ગયું সরকার সেটা আজে তোমরা একটু টাইম যে আমরা মা কুড়ি কান্দিমা আশাপুরা মোম্বাই আপ বুপছে এক কমর সে কমর আজে আমরা দিলাম কমর প্রত্যেক হবর বর আছে અમને ખુદને એમ થાય છે કે કુતિયાણામાં જે કંઈક કમળનું જે થયું છે છે એ કોઈ પક્ષ લઈને કે પક્ષના કારણે નથી આ લોકોની નીતિ આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે એના પાપ ભરાઈ ગયા હતા આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણાવા નગરપાલિકામાં મારી જીત થઈ છે તે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાઓની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો છું કે ભાઈ કુતિયાણા કુતિયાણામાં જે જનતા છે બધો મારો પરિવાર છે આમાં બધા એક પરિવાર જેમ છે અને જે લોકોનો મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા બંને અમારે ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે રાહ બની છે અમે કૂતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને মানে জরুরি তো হুম ভরছুক খুলম খুলে তো ভরিয়ছ কেই তোড়ি ছুব নতুন হচ্ছে এটা আমরা হইক শ্রী রহবছো আর মার্গদর্শন রিচার্ম করছো ভাই আমি সাই বা আমার কোথায় প্রশ্ন নো প্রশ্ন খালি মাটলো কে কুতো বিকাশ নতুন থাকতে কুতিয়ান আমি বিজেপি সরকার ভাজাপ নাম খার থ এগে ত্রিশ পে বিকাস করতে বোলত নতুন ভাই અમારો લડવાનું કારણ ખાલી એટલું જ હતું કે ભાઈ ભાજપના સિમ્બોલો પડેલા લડતા હતા આખું નામ જાણે સાહેબ શું વિકાસ છે ધમકાવીને કામ લીધા એટલે ત્યાં ખાલી ખુ ત્યાં રિસ્કી રિસ્કી નાથી ઉસ્કી ફેસ આવું વાલતું હતું કે મારે બધાને મુક્ત કરાવવા હતા એને કરાવ્યા સાહેબ હજુ આગળ કરતા વિશે ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરજસ્ત ચીજ છે એટલા સુધી પ્રચાર કર્યો એમાં સૌથી મોટો આખું જે તમારી ચૂંટણી કેમ્પિયન છે એમાં સફળતા કોને આપશો মানি মানে প্রিয় জনতা নাগরিক আজ আমার পা বিশ্বাস রাখো না তোমার মি ফরজ মাছ আর বিশ্বাস তুটার না দোক বিশ্বাসো বিশ্বাস বিশ্বাস এই বিশ্বাস কাম করে সো টাকা ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી જોઈતા હવે બે નગરપાલિકા તમારે પછી ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્ત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવાથી કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ કરવાના ખાસ કરીને કુત્યા મેં જ્યાં કીધેલો તો મેં જ્યાં વચન આપ્યું છે વચનો પૂરું કરીશું એ કૂતરાનો નકશો બદલાઈને વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું ખસું નહીં ને ત્યાં જે કાંઈ પણ લોખી દાદા કરી કરીને બધું બંધ કરાવું છું મારે કૂતરા માટે જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું દેવા માટે આવ્યો છું લેવા નથી આવ્યા હું કમાવા નથી આવ્યો હું ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે એક વાત કહું કે અમારા જે દાદાજા પરિવારનું નામ છે અમારે મેં પહેલાં તમને કીધું હતું કે અમારા નામના નામ મત લેવાના એ મને મળ્યા છે તમે બધા જોવો છો પ્રૂફ થઈ ગયા છે એ નામ હું કાંઈ આજના અટકાવી રાખું લોકોને જે અમારા નામ પ્રત્યે અમારા પરિવાર પ્રત્યે જે আগ্রীছে প্রেমী মনে আসে পুরেপু না এমন লড়েছো মানে জত করি তো হলে কাম করছো ভাই প্রজা কাম করো হুম কটকি করো কটক কী কম লিমিট হয় পূরেপু খাই પૂરેપૂરી ગાંધી લડ્યા હોય પછી સત્તરમાં હતું સતરમામાં જ ભાઈ વાત છે અને આવે કામ કરશું કામ કરશું બે વાર મેં ચાંદસે ત્રીજી વાર મારે ફરિયાત હતું લગભગ જતું કરવું તો કેટલું કરો મેં દસ વર્ષ કાંઈ નોક્યું પછી મારા ફરિયાત બની ગયો અનિવાર્ય હોય પછી સરકાર સિવાય મારે લડવાનો બને છે આજે હું તમને એક વાત કહું છું આટલા ટાઈમથી નથી મૂકવી દીધું બિલાવ અમારા માતાજી કુલદેવમાં કાંદીમાં આશાપુરામાં મુંબઈમાં આ તાને માતાજી સ્વરૂપ બધા અલગ સ્વરૂપ છે બાકી માતાજી એક છે અમારા કાંદીમાંનું પ્રતિક કમર છે કમર આજે અમારા દિલમાં કમર પ્રતિ હું એ પણ તમને ખબર હોય બરાબર અમે આજે અમને ખુદ એમ થાય છે કે કુતિયાણામાં જે કંઈક કમરનું જે થયું છે કચરાયું છે એ કોઈ પક્ષ કે પક્ષના કારણે થયું આ લોકોની નીતિ આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે એના પાપ ભરાઈ ગયા હતા બાકી જાઓ તમે કે હું ગમે ભાજપ પક્ષી સાથે હોઉં છું ને પેલા પહેલાંથી મેઇટા પીટ કહું છું મત તો રાજ્યસભાનો ભાજપને દેવાનો છું હું જે કરું છું બોલી જ કરું છું ભાઈ

ભાઈ ખાસ કરીને કુતિયાના છે અત્યાર સુધીમાં વસ્તી ગઈ હતી જેનું કારણ રોજગારી લોકો માટે હવે સલામતી છે હવે રોજગારી મળે લોકોને નાના નાના ઉદ્યોગો મળે માટે સરકાર શ્રીમાં હું રજૂઆત કરીશ કે ભાઈ અહીં રોજગારી આપવા કંઈક મોટો ઉદ્યોગ દેવા ત્યાર જ છે ભાઈ સરકાર સરકારીમાં કોઈ અમને કોઈ કોઈ કામ નથી એ લોકો દેવા તૈયાર જ છે ભાઈ અને હું નહીં આવીશ મને ખબર પડે મારે શું લાવવું છે સરકારશ્રીમાંથી બધા કામ ટોટલી કામ કરે મારા બધા કામ થાય જ છે ભાઈ સરકાર સરકારશ્રીમાંથી આપણે કામ કરાવવા કોઈ સરકાર આટલી ગ્રાન્ટ આપે છે આટલા કામો કરે સરકાર કહેવાય ના નથી પડતી ભાઈ આપણી નીતિ ખરાબ હોય ખોટી હોય તો શું થાય ભાઈ ભાઈ ખાસ કરીને એકદમ ધારાસભ્ય છો આ વિસ્તારના જાણીતા ચહેરા છો તમારી લાગણી જે છે લોકો સાથે જોડાયેલી છે કુતિયાણાનો પ્રેમ મેળો પ્રેમ મેળો તમે આ બાબતે તમારું દિલ શું કે તમે તમારા તમારા મનમાં કેવી ખુશી કંઈક ખુશીનો તો પાર નથી આજે સમજો મારે આજે હું એક વાત કહું છું માતાજીની મહેરબાની કે અમે જે કામ હાથમાં જઈએ ને બધું પૂરું કર્યું છે મને વિશ્વાસ હતો પેલા કેતો નગરપાલિકામાં લઈ આવશો અમારે જો રાણાવની નગરપાલિકા કુતિયાણા બેઠા પડે છો નગરપાલિકા ખાલી વીસ ઇથા વીસ લેવા છો খালি বে দিবস মো খালি পুছো কাম থাকে আমরা সভ্য জ্বাবি পুতার করি কষ্ট করে মা কথা স্পিচণ কী એક જ બીજ એક જ વસ્તુ સુધી બીક લાગત બધી માણસોને આવી નથી લાવી બસ બાકી બીકાર હશે એ વાત ચોખ્ખી છે આય નહીં કોઈને આય કોઈ રવાની થાય કે મદદરૂપ ખાવ મદદરૂપ મનો સારો સમય તમે ભગવાન શકાય સારા કામ કરો એમાં તમે બેટા બેટા પકડવા બધાને તકલીફ પડાવ સારું લાગે ભાઈ ખાસ કરીને તમારા પગલે કાના વાયુ પણ આવ્યા છે હવે એ નવા નિશાળિયા છે એ આખું સંચાલન કરશે તમે એનું મોનિટરિંગ કરશો કઈ રીતે બંને વાયુનું સંચાલન અમારા મને બન પૂરી ટ્યુનિંગ જે છે ને એ અમને બહેને ખબર છે શું થયું બરાબર હમણાં બહેનના વિચારો મેચ થાય છે કામ કરવાની રીત મેચ થાય છે સોભા મેચ થાય છે આવું બધું છે બાકી તો એક જ હશે તો મને લાગશે કહીશ કે ભાઈ આ નહીં આમ આને આ રીતના કરો બધા જનતાનો ફરી વખત ખૂબ ખૂબ આભાર બધા આશીર્વાદ અમારા આશીર્વાદ માથે જણાવું છું ભાઈ બધાના જય માતાજી રામ રામ સીતારામ ভাই ভাধার সাথে হুম আইন লকালো সামনে লোক মানো ভাই বোঝা কে নো বে হাজার বার মা করছি হলে কাম করছো ভাই প্রজা কাম ক লমিট হ্যাঁ হ্যাঁ পূরেপুর খাই যাওয়া পুরেপুরে না সত্তর মাছ সত্তর মাছ ভাই করছো বার মেয়ে কান ত্রিজি ত করব কেন তোমার দশ বর্ষে কই নিস আমরা ফরজ বোধ অনিবার্য থাকি আছে সারা লড়া মতো আজে তোমরা একু আটলা টাইম থেকে আমরা মা কুড়ি কান্দিমা আশাপুমে মোম্বাই মাছ বা আমরা কান্দিমা প্রতিক কমর সে কমর আজে আমরা দিলম কমর અમને ખુદને એમ થાય છે કે કુતિયાણામાં જે કાંઈ કમળનું છે થયું છે કચરા છે એ કોઈ પક્ષ લઈને કે પક્ષના કારણે થયું આ લોકોની નીતિ નથી આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે એના પાપ ભરાઈ ગયા હતા આજે ભાઈ કુતિયાણા નગરપાલિકા રાણા નગરપાલિકામાં અમારી જીત થઈ છે તે બદલ જે કુતિયાણાની જનતા છે રાણાઓની જનતા છે એમનો આભાર માનું છું હું પહેલેથી કહેતો એવું છું કે ભાઈ કુતિયાણા કુતિયાણામાં જે જનતા છે બધો મારો પરિવાર છે અમે બધા એક પરિવાર જેમ છે અને જે લોકોનો મને વિશ્વાસ હતો કે ભાઈ મને મત મળશે એ રીતના મને બધા આખા સમાજ અમારા આખા બે તાલુકામાં મત મળ્યા છે નગરપાલિકા અમારે આવી ખાસ કરીને હવે બંને નગરપાલિકાનું કોના માર્ગદર્શન લઈને કઈ રીતે કામ હવે આવનારા સમયમાં સરકારશ્રીના માર્ગદર્શન નીચે રાહ બની છે અમે કૂતરાનો વિકાસ કરીશું અને જ્યાં જ્યાં પક્ષને ભાજપને મારી જરૂર પડશે છે ત્યાં હું ભોર્યો છું খু খোলম খোলো যা তোচি নহ'ব পাৰি এতিয়া আমাৰ হেৰি ৰাব চলাই মাৰ্গদৰ্শন কাম কৰছো ভাই আমি ক' বাৰ্থ ভাইকে আমাৰ ক' প্ৰশ্ন নহ'ত প্ৰশ্ন খালি মাত্ৰ এট্লো কি কুতীয়া নিকা নহ'ব কুতীয়া বীজেপি চোন ভাড়া নাম খৰ এনে আজে ত্ৰিছ বৰ্ষ পেলাই তা ক'লতো নহ'ত ভাই আমাৰ ল'ব কাৰণ কাৰণে এইটো ભાઈ ભાજપના સિમ્બોલો પડે પલાળતા હતા આખું ગામ જાણે છે શું વિકાસ છે ધમકાવીને કામ કરી એટલે ત્યાં ખાલી ખુ ત્યાં રિસ્કી રિસ્કી નાખી ફેસ આવું વાલતું હતું મારે બધાને મુક્ત કરાવવા હતા એને કરાવ્યા છે હજી આગળ કરાવીશું ખાસ કરીને આ બંને નગરપાલિકામાં તમારી જબરદસ્ત જીત છે એટલા સુધી પ્રચાર કરો એમાં સૌથી મોટું આખું જે તમારી ચૂંટણી કેમ્પિયન છે એમાં સફળતા કોને આપશો બધા બધાથી બધા મારી માનીથી મારી પ્રિય જનતાને આપીશું બધા નાગરિકોને આપીશું કેમ કે આજે અમારી પાસે વિશ્વાસ રાખો છે નહીં તો હવે મારી ફરજમાં આવશે કે વિશ્વાસો ના દો વિશ્વાસ આવતું ટાખો એમ અને હું વિશ્વાસ એ જે અમારી પાસે વિશ્વાસ એ જ વિશ્વાસ કામ કરે સો ટકા ખાસ કરીને તમે ધારાસભામાં ત્રણ ટર્મથી આવે બે બે નગરપાલિકા તમારે ગ્રાઉન્ડ લેવલથી ધારાસભા સુધી તમારું માળખું મજબૂત બન્યું છે તો હવે તમારું બંને નગરપાલિકાને તમારા વિધાનસભા વિસ્તાર માટે શું તમારું મહત્ત્વનું શું રહેશે કામગીરી વિધાનસભામાં તમે કામ કરો જ છો બરાબર મારા બધા સરકાર સેવાથી કામ થાય છે મારે હવે નગરપાલિકાના કામ કરવાના ખાસ કરીને કુતિયા મેં જે કીધેલું મેં જે વચન આપ્યું છે વચનનું પૂરું કરીશું એ કૂતરાનો નકશો બદલાઈને આપશું વિકાસ કરી ખાલી વિકાસ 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 બીજું કશું નહીં ને ત્યાં જે કંઈ પણ દાદા કરી આલા બધું બંધ કરાવું છું મારે કૂતરામાંથી કંઈ જોતું નથી મારે ખાલી હું દેવા માટે આવ્યો છું હું દેવા માટે આવ્યો છું લેવા નથી આવત હું કમાવું નથી આવું હું ત્યાં દેવા માટે આવ્યો છું અને આજે વાત કહું કે અમારા જે દાદાજા પરિવારનું નામ છે અમારે મેં પહેલાં તમને કીધું હતું કે અમારા નામના કામનામત લેવાના એ મને મળ્યા છે તમે જોવો છો પ્રૂફ થઈ ગયા છે એ નામ હું કાંઈ બી આજે અટકાવી રાખું લોકોને જે અમારા નામ પ્રત્યે અમારા પરિવાર પ્રત્યે જે

পুরেপুরে লড়া যায় সতর্ম সতর্ম করছো কামার মেয়ে তো ত্রিজি বার ফরিয়া লোক করব কত করবো আমি দশ বর্ষ নয় পিছি মানে ফরজাত অনিবার সেই আজে তোমার একটাই আমার মা কুড়ে কান্দিমা আশাপুরা মোম্বাই মাছ আমার কানিমা নতিক કમર છે કમર આજે અમારા દિલમાં કમર પ્રત્યે હું એ મને તમને ખબર હોય બરાબર આજે અમે આજે અમને ખુદ એમ થાય છે કુતિયાણામાં જે કંઈક કમરનું જે થયું છે કચરાયું છે એ કોઈ પક્ષ લે પક્ષના કારણે થયું આ લોકોની નીતિ આ લોકોની નીતિ જે હતી ને એના લીધે થયું છે એના પાપ ભરાઈ ગયા હતા બાકી જાવ તમે કે હું ગમે ભાજપ પક્ષી સાથે હોઉં છું ને પહેલાં પહેલાંથી બેટા પીઠ ગઉં છું મત તો રાજ્યસભાના ભાજપને દેવાનો છું હું જ્યાં કરું છું બોલીને કરું છું ભાઈ